તો loksabha ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે. તો ગુજરાત loksabha અને વિધાનસભાની પેટા ચૂંટણીનું 7 મેના રોજ મતદાન યોજનારા છે, જેને લઈને ગુજરાતની 26 loksabha બેઠકની ચૂંટણીને લઈ bhajap, congress સહિતની પાર્ટીઓ પણ પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી 7 મેના રોજ યોજાવાની છે, ત્યારે ભાજપના 26 ઉમેદવારોની વાત કરવામાં આવે તો 15 એપ્રિલે ભાજપના 6 ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવશે, જેમાં મનસુખ માંડવિયા પોરબંદરથી, હસમુખ પટેલ અમદાવાદ પૂર્વથી પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે. આ ઉપરાંત ચંદુ શિહોરા, ધવલ પટેલ પણ ઉમેદવારી ફોર્મ ભરશે. તેમજ 16 એપ્રિલે ભાજપના 16 ઉમેદવારો ફોર્મ ભરશે, જ્યારે 18 એપ્રિલે ભાજપના 3 ઉમેદવારો ફોર્મ ભરવાના છે. તો ભાજપના 26 ઉમેદવારોમાં અમિત શાહ છેલ્લે ફોર્મ ભરવાના છે. અમિત શાહ ગાંધીનગરથી 19 એપ્રિલે ઉમેદવારી નોંધાવશે. ભાજપના 26 ઉમેદવારો ભરશે ઉમેદવારી ફોર્મ. 15 એપ્રિલે ભાજપના 6 ઉમેદવારો ભરશે ફોર્મ. 16 એપ્રિલે ભાજપના 16 ઉમેદવારો ભરશે ફોર્મ. 18 એપ્રિલે ભાજપના 3 ઉમેદવારો ભરશે ફોર્મ. ભાજપના 26 ઉમેદવારોમાં અમિત શાહ છેલ્લે ભરશે ફોર્મ. અમિત શાહ ગાંધીનગરથી 19 એપ્રિલે ભરશે ઉમેદવારી ફોર્મ.